ગોધરા શહેરમાં ઈકબાલ યુનિયન હાઈસ્કૂલના પાંચ વિદ્યાર્થીઓની જિલ્લા કક્ષાની ક્રિકેટ ટીમમાં પસંદગી. ગોધરા શહેરમાં રમતગમતનો ઉત્સાહ વધારતા એક આનંદદાયક પ્રસંગ સર્જાયો હતો. ગોધરા શહેરના શેઠ પીટી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના વિશાળ મેદાન ખાતે તારીખ 28 ઓગસ્ટે એસજીએફઆઈ એટલે કે School Games Federation of India દ્વારા પંચમહાલ જિલ્લાની અંડર 14, અંડર 17 તથા અંડર 19 ક્રિકેટ ટીમની પસંદગી માટે વિશાળ સ્તરે સિલેક્શન કેમ્પ યોજાયો હતો. જિલ્લામાં આવેલી વિવિધ શાળાઓમાંથી પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ આ સિલેક્શન પ્રક્રિયામાં ભાગ લીધો હતો, જેમાં યુવાઓએ પોતાની રમતિયાળ કૌશલ્ય અને પ્રતિભાનું પ્રદર્શન કર્યું હતું. આ સિલેક્શન દરમિયાન ગોધરાના પ્રતિષ્ઠિત ઇકબાલ યુનિયન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ખેલાડીઓએ શ્રેષ્ઠ રમત પ્રદર્શન કરી શાળાનું નામ રોશન કર્યું હતું. પરિણામે શાળાના કુલ પાંચ વિદ્યાર્થીઓને જિલ્લા કક્ષાની ક્રિકેટ ટીમમાં પસંદગી થઈ હતી. પસંદગી પામેલા ખેલાડીઓમાં મામજી નોમાન મોહમ્મદ શોએબ અને બોકડા મોહમ્મદ અરમાન ઇકબાલની પસંદગી વિકેટ કીપર બેટ્સમેન તરીકે થઈ છે. મીઠા આસિફ ઇરફાન તથા ઝંબા મોહમ્મદ કૈફ શબ્બીરની પસંદગી બોલર તરીકે થઈ છે, જ્યારે પટેલ અદનાન મોહમ્મદ ઇલિયાસની પસંદગી બેટ્સમેન તરીકે થઈ છે. આ સિદ્ધિને લઈ સમગ્ર શાળામાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. શાળા સંચાલકો, શિક્ષકો તથા સહપાઠી વિદ્યાર્થીઓએ પસંદ થયેલા ખેલાડીઓને વધાવી લીધા હતા અને ભવિષ્યમાં વધુ સફળતા મેળવે તેવી શુભકામનાઓ પાઠવી હતી. ઇકબાલ યુનિયન હાઈસ્કૂલના આ વિદ્યાર્થીઓએ પોતાના સતત મહેનત, રમત પ્રત્યેનો જુસ્સો અને કોચિંગ દરમિયાનના પ્રયાસો દ્વારા આ સ્થાન પ્રાપ્ત કર્યું છે. ક્રિકેટ પ્રત્યેના તેમના સમર્પણ અને પ્રતિભાને લઈ શાળા સંચાલક મંડળ તથા શિક્ષક વૃંદે ગર્વ અનુભવ વ્યક્ત કર્યા હતા. આવી પ્રતિભાશાળી અને જુસ્સાભેર રમનારી નવી પેઢી પંચમહાલ જિલ્લાના ક્રિકેટ ક્ષેત્રને ઉજ્જવળ ભવિષ્ય તરફ દોરી જશે તેવા વિશ્વાસ સાથે સમગ્ર જિલ્લામાંથી શુભકામનાઓનો વરસાદ વરસ્યો છે.
હું મામજી નોમાન મોહમ્મદ શોએબ, ધોરણ 12 સાયન્સનો વિદ્યાર્થી, the Iqbal union high school, Godhra. આજરોજ પંચમહાલ જિલ્લામાં એસજીએફઆઈ દ્વારા આયોજિત ક્રિકેટ સ્પર્ધાનું આયોજન એસપીટી આર્ટ્સ કોલેજના મેદાન ખાતે કરવામાં આવેલ હતું, જેમાં અંડર 14, અંડર 17 તેમજ અંડર 19ના ખેલાડીઓએ ભાગ લીધેલ હતો. તેમાં મારું અને અરમાન બોકડાનું વિકેટ કીપર બેટ્સમેન તરીકે તથા મીઠા આસિફ અને જબા મોહમ્મદ કૈફનું બોલર તરીકે અને પટેલ અદનાનનું બેટ્સમેન તરીકે જિલ્લા કક્ષાએ સિલેક્શન થયેલ છે. હું મારી આ the Iqbal union હાઈસ્કૂલનો ખૂબ આભાર માનું છું કે જેમણે મને સારું એવું કોચિંગ અને પ્રેક્ટિસ આપીને આગળ રમવા માટેની તક આપી.